India nine News, Mirror of Truth.
Waghodia જીઆઈડીસીમાં લાગી આગ. વેસ્ટ કચરાના ડમ્પિંગ સ્ટેશનમાં લાગી આગ. એલએનજી ગેસ કંપનીની બાજુમાં આવેલું છે ડમ્પિંગ સ્ટેશન. વડોદરા ફાયર ફાઇટરની ટીમ, પારુલ યુનિવર્સિટીની ફાયર ફાઇટરની ટીમ, ગેલ ઇન્ડિયા લિમિટેડની ફાયર ફાઇટરની ટીમની મદદ લેવાઈ હતી. ત્રણ જેટલા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા. બે જેટલા ટ્રેક્ટર અને ટેન્કરની લેવાઈ મદદ. મામલતદાર કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. ગરમીના કારણે આગ લાગવાનું પ્રાથમિક તારણ. જ્યાં આગની ઘટના બની હતી તેની બિલકુલ બાજુમાં એલએનજી ગેસ બનાવતી કંપની પણ આવેલ છે. જો આ કંપનીમાં આગની અસર થઈ હોત તો મોટી ઘટના બની શકે તેમ હતું. ત્યારે જીઆઈડીસીમાં આવેલ કચરાનું ડમ્પિંગ સ્ટેશન કાયદેસર છે કે ગેરકાયદેસર તે તપાસનો વિષય છે. વાઘોડિયા જીઆઈડીસીનો વેસ્ટેજ કચરો ડમ્પિંગ સ્ટેશનમાં નાખવામાં આવે છે, તો વાઘોડિયા જીઆઈડીસીના લગતા અધિકારીઓ આ આગના બનાવમાં મીડિયાને માહિતી આપવામાં કેમ દૂર રહ્યા હતા? અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
વાઘોડિયા જીઆઈડીસી પ્લોટ નંબર ચૌદસો બત્રીસમાં અમને ફાયરનો કોલ મળ્યો હતો ચાર વાગ્યાની અરાઉન્ડ. અમે ચાર ને પાંચ, ચાર દસ સુધીમાં કોલ પર આવ્યા અને અમારા ફાયરની ટીમે, પારુલ યુનિવર્સિટીના ફાયર ટેન્ડર, અમે ફાયર ફાઇટિંગ કન્ટિન્યુ કર્યું. અત્યાર સુધીમાં અમે છેલ્લા ચાર વાગ્યાથી કન્ટિન્યુઅસ પાંચ ટર્નઆઉટ લીધા છે અને ફાયર ફાઇટિંગ કન્ટિન્યુઅસ છે. બાજુમાં જે એલએનજી એક્સચેન્જ કંપની છે, એની બાજુમાં જે પ્લોટ નંબર ચૌદસો બત્રીસ છે, તેમાં કચરાનો ઢગલો હતો, તેમાં ફાયર થયું છે અને હજુ બી હાલ કન્ટિન્યુઅસ બે કલાકથી ફાયર ફાઇટિંગ ચાલુ છે. હાલ સર કંટ્રોલમાં છે પરિસ્થિતિ. જેસીબી થી કચરાના ઢગલાને ખસેડવામાં આવે છે અને જોડે જોડે અમે ફાયર ફાઇટિંગના એપોલો છે એપોલો છે ગેલ કંપની અને કોર્પોરેશનમાંથી જે ફાયર ટેન્ડર આવ્યું છે, તે અત્યારે હાલમાં પાણી મારીને કુલિંગ કરવાનું કામ ચાલુ છે અને જેસીબી ખસેડવાનું કામ કરે છે. હવે જો મે બી સંપર્કમાં આવતું તો ચાન્સીસ છે કે કોઈ મોટી હોનારત થતી, કેમ કે એલએનજી એક્સચેન્જ ગેસ બનાવનારી કંપની છે, એટલે મોટી દુર્ઘટનાથી આપણે બચી ગયા છીએ. હાલ પરિસ્થિતિ કંટ્રોલમાં છે. મારું નામ Utpal Patel, Fire and Safety Officer at Parul University.
બદામડી Bagh control રૂમમાં અહીંયાથી કોલ મળતા પાણીગેટ ફાયર સ્ટેશનથી સ્ટાફને ગાડી સાથે રવાના થઈ તાત્કાલિક વાઘોડિયા જીઆઈડીસીમાં આગના સ્થળે આવીને એલએનજી કંપનીની બાજુમાં કચરાની અંદર આગ લાગેલી હતી, એની અત્યારે કામગીરી ચાલુ થઈ છે. બસ અત્યારે કુલિંગ ચાલુ છે. એમ તો આગ તો ઓલાઈ ગઈ છે, પણ કુલિંગ બધું ચાલુ છે. વિધિન અઢી ત્રણ કલાક જેવા થવા આવ્યા છે. Ajay Rathwa, Panigate fire station, Ajay Rathwa.